લોટલી ટોલ પ્લાઝાનો ઉગ્ર વિરોધ શરૂ થયો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સૌથી મોંઘું અને ખર્ચાળ ટોલ પ્લાઝા થોડા દિવસ પહેલા શરૂ કરવામાં આવ્યું છે. મહુવાવાસીઓ દ્વારા અગાઉ ટોલ પ્લાઝાને લઈ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. મહુવાથી માત્ર 20 કિલોમીટરના અંતર પર ટોલ પ્લાઝા શરૂ કરવામાં આવ્યું છે. આ ટોલ પ્લાઝામાં દિવસ દરમિયાન મુસાફરી માટે 210 રૂપિયાનો તોતિંગ ટોલ ચૂકવવો પડે છે. મહુવામાં સૌથી મોટું સૌરાષ્ટ્રનો માર્કેટિંગ યાર્ડ આવેલો છે, જ્યાં ખેડૂતોની 24 કલાક અવરજવર રહેતી હોય છે, જેમને પણ આર્થિક બોજ સહન કરવો પડે છે. હાલ મહુવાવાસીઓ દ્વારા ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેને લઈને હાલ ઉગ્ર વિરોધ શરૂ કરી દેવામાં આવ્યો છે.
તળાજાના પૂર્વ એમએલએ એવા કનુભાઈ બારૈયાને વિનંતી કરીશ કે તેઓ આ વાતને આપણને માર્ગદર્શન આપશે. ભાઈ કનુભાઈ બારૈયા.
આપણે મજબૂતાઈથી અને શાંતિથી કરવાનો છે. પોલીસ આપણાથી ઓછી હોય કે વધારે હોય, પોલીસ આપણી દુશ્મન નથી. આપણી લડત છે ને સરકાર સામે.
એવા માણસો નથી, પણ આ ટોલ નાકા છે એ અમારે એક હળગતો પ્રશ્ન થઈને ઉભો રહ્યો છે. મેં ઘણા બધી વખત લખ્યું છે.